રત્નો કાં નાહી ગયો હે? ખરો પીવા નત નાહી ગયો ને. એક તો એને દુખે તે હું થાકી જામ, સોરા કામે નાહી જાય ને એને દુખે તો થાકી જાય. સોરા મન લીન જાતા હે તો સલતે મેલીને નાહી જાય હમુન બેહું ને કે તેના બાન ले जाता रहता है કે મન ले जाता रहता है. બેના મેલી જાય ડોહન ડોહન કેતરું એનું તજવાનું. ખરો પીવા નાહી ગયા કોણ નાક પીપીને આવીને ધતિંગ કરે રાતનો. સોરાને ફોન કરીને કેવા છે તું એને લીજા કે મન લીજા ને ફેરની હું નાહી જવા છે મારા ભાઈ ને હઈ. કોણ કાં ગયો રત્નો? હા, પીવા દારૂડિયો.
હું ડોહિયા બઠી.
હું બટી કાં નાહી ગયેલો? પીવા નાહી ગયેલો હું?
કાં પીવા નહીં ગયેલો રે હજુ.
તે શું કરવા નાહી ગયા? ગંદાઈ રહ્યો છે ખટો ખટો.
કાં ખાટો ખાટો ગંદાતો હે. અહીં હું પેલા હેલા હિને હતા બઠેલા છે બે જણા.
તું કાયમ પીવા નાહી જાય ત્રે પીપીન
અરે પીતેલા નહીં, અહીં છે બઠેલા છે તને નક્કી.
પાર સિતના હિતરા ફાડ લાવે છે. ખુતણું ખુતણું પાર સડીન હડી ફાડ લાવે, પીવા જાય તે હેમ ખરા પીવે સડિયા ફાટી જાય એમ.
એ ધા મસ્તી કરતા હોય એકબીજા હાથે એતરે.
એ જહાની મસ્તી કરે. હા, ખરા હાથ છેલ્લે મસ્તી કરતો હોય.
ખરા હાથ ની બે ત્રણ જણા ભેગા થઈને એમ બેઠા હોય.
પીવાનું મેલ અને છોરા પાંચ હોવે છે, એમાં એક ગોવતન રોટલો નહીં આલે અને છોરો બી રોટલો નહીં આલે. મરીને લાકડું દેવા ખાલી કરીને આવવાના છે. બાકી સોરા કામે તા ઘેર નહીં આવે.
એટલે હું પીવો કરીને એમ કરે.
તે હેમત ને પીવે કરીને
અરે તે હું કઈ ખરો પીવાનું મેલ દી સોરા હારું.
તે મેલવું જ પડે ને. સોરા હમણે રોટલો નહીં આલી રે બા ભારી પીવે કરીને.
કઈ ના કઈ ના દન તો પીવા દે કે નહીં મન.
એને કઈને એક દન હું હાવ સોરા આપણ નથી કહેવાના કે નથી પીવા, ભલે ને મરી જાય તો એમ થાય રહ્યું સોરાને પી પીને બા બજાય ભારી બધા હાથે એમ કરે.
એમ થાય રે. પેદા કે નવરા કરી એમ તમે
વોવે હદી એમ કે વોવે કે ડોહન કઈ બુદ્ધિ નહીં મળે, સાકેલા દારૂડિયા કે ડોહને ખરો જ જોઈ પહેલન માહોલ જોઈ ઉઠે તેવું કે.
એમ કે આ વિહોને કન કા હું ખરન માહ માંગી રહ્યો, હું મારે પોતે પીતો હિંડો.
વોવે આવે જ ખરી, ઉનાળામાં નહીં આવે આકુ બરા કમે રીરીને તે તેમાં નહીં ભાળાઈ.
તે આવે તે તેમાં ભાડા તે હું તે કઈ તો કે વિવાહ મને હેમ તેમાં પીતો હિંડો કઈ પેલા
તેમ કે સાકેલું આવીને હેલું માંગે ને પેલું માંગે. વહુ કે હું સડાવ દઉં બે કે એમ થઈ જાય, પણ ખારો લાગે છે, શરમ રાખો એમ કરીને પેલી મોટી વોવે હેમે બાસતેલી.
પેલા ભરાડીઓમાં ને એમ હે નાઈ જમતી તઈ પીવા જડી જાય.
તે હેમે કે વહુ ઢુકવા હારું નાહી જાય કે ઢુકતા ઢુકતા પીવા હારું ઘેરે ઘેર ઢૂંઢતા હિંડે કે એટલે હમારા આઈ બાંધ એમ કરે નહીં કે ખરાંડિયા હોય નહીં, આવા ખરાંડિયા કામ મન ખૂબ દીધી એમ કરીને વોવે બધી બાજે છે હવે.
એમ કે
અને રોટલો એક હદી નહીં હાલે તને.
તે આવતા પેલા ભરાડીઓ લખેતા હું આમ તો તેહોની ભેગો બહુ ખરો પીવા જડી જાય કે તેને હાર નાહી જાઉં. હા,
પણ સાકી સાકીને વોવે હદ નહીં અવાય પર.
નહીં અવાય.
હા, હવે મેં કીધું વોવને નવાઈ આવજો એમ કીધું ત્યારે એમ કે શું કરવા આવી કે ડોહત મરે એવો કરે પીવે ને સાકે ને ગાળે બધા ઘેર આવે તો બાજવા રે કે રૂપિયા નહીં આલે કરી કરે.
પણ ના પીધેલા હતા પણ હું કાં બાજે હું એમ પોરિયાના કોઈના બાજે જ નહીં ને આમ થાકી કેમ તમે બધા કળે પડે તમે પીવા નહીં તો જાણી જાણ મને એમ
ડોહા તું સાકીને ખતળી જાય છે.
થાકીને ખતલાઈ જાય.
હા, તને આપેનો પી આવે કે નહીં યો તારો ભાઈ બની જાય છે, એટલે તને નહીં સમજે તું.
હા, એ બેહન છાપી
હવે પીવાનું મેલ.
હા.
અને સોરો હોરો નવાઈ ને દન આવે નહીં, નવાઈ બધી તાર કરવી પડે.
માર કરવી પડે.
હા.
એની બોહન છાપો હું એકલો
અને પૈસા તેમ નહીં મોકલાવું એમ કે 1 રૂપિયો નહીં આવે એમ કે જી કરવું હોય તે કર લો, કે રિપોર્ટ કરો, થાણામાં કરો.
બધું માર કરવાનું.
હા, બધું કરવાનું.
તે નવાઈ કંઈક પૈસા હૈસા મોકલ્યા હોય તો ઠીક છે, કઈ ના હું તે કઈ ના ખરાના દાહડીઓ કરીને પેલી હેલી હે તો ઉસકાડ દે રે પણ
જગા વેચી તો જ નહીં પડી એમ કે તેલો છે સોરો.
એની બોહન છાપો હું મન કામ કોણ કરવા લાગે, મોવડા ગાળવાના, પેલી કુંવારીઓ લાવવાની ઘેર, એ બધું કરવાનું. નવાઈ કાદુક આવતો તો અસલ હતું એમ.
મેં ફોન કરીને પૂછ લીધું, કોઈ નહીં આવે એમ કીધું દીધું. એક એક સોરાને પૂછ લીધું.
કોઈ નહીં આવે કે એની બોહન છાપો હલવાઈ હશે એટલે
હવે કે હેમ હમ કામે મોકલીએ ઘેર કે તે એમની જેવા દારૂડિયા એના સોરા બની જાય બાહ જેવા એમ કે.
એમ કે.
હમ.
અરે તારી બોહન છાપો હાવ હાવ.
તમારો તે જિંદગી નકળી ગઈ પણ હમુ સોલા આવી જિંદગી કાઢું એમ કે હોવ્યો.
અરે
આમાં ડોહા તે ડોહાનું જોડેલું નહીં મળે કે કઈ ઝૂંપડું નહીં મળે, જગા નહીં મળે, બધું ડોહો વેસી ખાઈ ગયો કે.
તેરે એની બોહન છાપો હું કંઈક મન હાવ શું કરું એની બોહન છાપો હાવ તે એકલે હાવ ચાલ ને એકલા કરી નાખું,
હા, હું કરે ડોહા, તારી જિંદગી પૂરી થઈ ગઈ જિંદગી હું એકલા પૂરું કરે.
એકલે નવાઈ કરી નાખું, એમાં હું છે નહીં આવે તે આપણ હું એ કામે રહે એનો વાટો માં ખાય
પણ સોરા પૈસા મોકલાવે તેર કી પૈસા મારે કન રૂપિયો નહીં મળે હવડે.
દાણા રેક ને
દાણા રહ્યા તે નવાઈ કરે એતરા, નવાઈ ને દન રોટલા થાય એતરા ખાલી.
હેતરા
હા, દાણા જ નહીં હોય.
તારી હું હાવ તે દાણા થોડા ઘણા રહેતા તે કંઈક વેચીને લઈ આવતા કુકડા બોકડા ને એવું.
હું વેસે કુકડા બોકડા વેસે હોય તો વેસે કાં તો લાવે અને એવું તો હોય નહીં. અને હું વેસીને આપું લાવી.
તે હાવ એની બોહન છાપો કઈ ના કંતા ઉસીના ઉદારા કર લે હું શું કરે
ઉસીના ઉસીના તને દારૂડિયા નહીં હાલે, ઘેરે ઘેર ઉધાર પડ્યો છે બધાને ઘેર. 500 1000 500 1000 માંગવા જાય તો ઓલા તાલો અને કઈ માંગવા આવી ગયો એમ કે હે.
એ દારૂ નો તે ઉધાર તો દારૂમાં થઈ જાય તે પડ્યો હે, પણ નવાઈ હારું કઈ નો કાલે નહીં દયા કરીને એમ.
કોઈ દયા નહીં કરે નવાઈ, બધાના ઘેર નવાઈ આવી જાય, આપણે ઘેર એકલી સોલી નવાઈ.
તું હું તે માંગી ભાળજે, તું નહીં માંગે
હું તો નહીં માંગુ. તો મને એમ કે તારો ધણી તે ખરામાં તો ઉપર નહીં આવે, રૂપિયા માંગવા ફરે ઘેરે ઘેરે એમ કે ત્યારે હું કૂતી.
બોહન છાપુ હા શું કરવાનું તેરે એમ.
એક કામ કર, મારી કને એક વીંટી છે ચાંદીની, હે હી વેચું તો આ નવાઈ થઈ જાય કે નહીં થાય?
હા ચાંદીની વીટી. અરે એની વીટી ના 500 રૂપિયા આવે તો મારે પીવાના થઈ રહે ખાલી.
તે હે બધું નડી રહ્યું છે આ પીવાનું એમ. એ તો પીવાનું હંગેલતો ને ત્યાં નવાઈ થતા પૈસા વધી જતા, ત્યાં દને દને 500 નું 1000 નું તો પી જાય.
એની બોહન છાપુ પણ આ પીવાની લત લાગી ગઈ, છૂટી નહીં રે શું કરવાનું?
છૂટ લાગી રહી તે હું કા પીવું જોઈએ? આપણે જિંદગી સુધરવાય પહેલેથી. સોરા દારૂડિયા તારી જેવાટા હે.
પહેલેથી દારૂ પીવામાં સડી ગયા શું થાય? કઈ પહેલેથી નહીં પીતા થાય એવું નહીં ચાલે.
તું દારૂડિયા ને તારો બા દારૂડિયા એટલે તું શીખી ગયો છે. આમ તું અમારા સોરાને દારૂડિયા કરવાનો છે.
તારા સોરાને કાં હું દારૂડિયા કરી ત્યાં નહીં પીહે તો હું કઈ મોંમાં ખાલી હતી હું.
સોરા તન ભાળે ભાળે શીખીત રહે છે તું પીવાડે લે સોરા લે કી જરેક લી લે રે સોરા એમ કરી કરીને આલે કમે તા ઘેર આવે તીમાં.
મન હા એ ધાવ ઘેર આવે 12 મહિને એક વાર આવે કેવું પડે તો ભાઈ ફેર એમ નહીં કે ભાઈ એકલો પી ગયો એમ થઈ જાય કે.
વો વાતી તીને તને એમ કેતા તું કેમ રે ની ખાહુ કે આના ડોહા ભેગી કે મારતી જિંદગી ની નકલે કે હું બોસીમ માર દઉં એમ કે એવું અર્થનું બંગરાઈ કરે કે મેં શું કરું? મેં કીધું મેં સોરા મેં મોટા કરી દીધા, મેં જિંદગી નકલ ગઈ ના ડોહાની મેં કીધું મેં.
એ ધાવા ડોહા હોય તો પેલા કે તમે હત સુકતા જાય તો કંઈક કંઈક બોલે જાય એમ માફ કરવાનું હોય કે બધું ગાંઠ નહીં વાળવાનું હોય.
એક કામ કર આપણ કામે નાહી જાય ચાલ.
કામે નાહી જાય ત્યાં ઘેરનું કોણ કરે?
હે ઘેરનું શું કરે જગા વેચ નાખું ને ઘોર બી વેચ નાખું, શું કરું?
એ વેસવાનું થોડુંક
ઘરમાં કઈ તો હોય નહીં હવે ખાવાનું, તું પી પીને હેલી કરે. કામે જાઉં દાહડી કરું આપણ.
કામે જાઉં દાહડી કરું.
હે કઈની ખો બસવાની દાહડી કરું ગયા આપણ.
એ દાહડી કરું તે એ કઈ નહીં ત્યારે હેલી કરી દે હું.
તું જ નહીં પીવેગી, તું કામે જાય નહીં પીવેગી ને લોકો મારે છે.
કોણ કામે જઈને કે કામે હાવ કાં જડે હે તે પીહે?
હે
હા ઘેર કદાચ જડી જાય પી લે. હા કામે તો કાં જડી જાય એમ.
ભાટિયા ની ગાળે કે વાડી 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 ભાટિયો કદાચ તું ગાળે એમ.
વાડી વાડી તો કાં કાં તો મોવડા ને એવું લાવે તે ગાળ હે.
અરે ગોળ નો બના દે, ટમેટા નો બના દે, ચીકુ નો બના દે.
હા કંઈક કઈ ને ધન થઈ જાય લે ભટે બની જાય થઈ જાય એમ.
તન દાહડી જાય ત્યારે હાથમાં પૈસા આવે ત્યારે તું ડાયરેક્ટ ગામમાં દોડે જવાનો છે. એની કરતા તું ઘેર બરાબર મન નાહી જવા દે સોરા ભેગી.
તું ના જાય તે હું એકલો કા મન કોણ રાંધી આલે હે?
હે એકલો હરાનું પેટ થાય રહેશે તાર બીજું શું જોઈ છે?
ખરાનું પેટ નહીં ખાવા થોડું ઘણું જોહે કે ત્યાં એમ રોટલા ને એવું કરવા એમ કઈ ધન તું કરી આલતી જા કઈ તો સાકેલો એમ નહીં કતો સાકેલો ને એવો વાટઘાટ પડ્યો હોય ત્યાં તો ઉઠાડીને કોણ લાવે એમ?
કઈ નહીં હું કરી આલતી જામ છે મૂન દળ દળા લાવજે. ભલે જે થવાનું હોય થાય, હું કેતરે ઘેરું રો તારો.
હેમ ફેર કતો ખાધા પીધા વગરનો ને એવો વાટઘાટ કઈ ના
હવેરી ખબર પડે ને ખાધા પીધા વગરનો વાગ્યો હતી હવેરી ખબર પડે ને તરત ની માલુમ પડે ને.
હવેરી ખબર પડે પણ સાકરી કરવી પડે કે નહીં એમ માણા હોય તે સાકરી કરે ફેર તે હાવ એની બોન સાપુ નવાઈ હારું કંઈક જુગાડ કરે એ તો કંઈક થઈ રહે બધું.
ફેર નહીં પીવે એટલો બધો એમ.
એ જવા નવાઈ હવે કરીને ફેર જાઉં એટલે કહેતા
નવાઈ હારું એક કામ કરી 500 વીટીના જાણ નહીં આવે કેમ?
હા એ તો 500 રૂપિયા આવે હેતરા શું થઈ રહે તને કઈ
તે મન માં હું પણાયેલી તે મારે ભાઈ સાંધી જ નહીં આલી કે મને
તારે ભાઈ શાંતિ તે નહીં હાલી.
નહીં આલી ને તે કિલો સાંધી પડી એમ કે તેલો મારો બાતે આવીને લીધા જાય મારી સોરી એમ કે તેલો તે લઈ આવુગી.
હા હું કે લે હા તે લઈ આવ કઈ નહીં.
હે તે કિલો સાંધી નવા નવા થઈ જાય કે કેટલા કાલે વેસું તે?
હા થઈ જાય આપણો. હો થઈ જાય ને નવાઈ. હા હવે શું ત્યારે ખબર પડે કેટલા કાલે ને કેટલાક નીતિ. હા
હા તે કિલો સાંધી તે મારા બાન દાવો કેટલો આલ્યો હતી કિલો સાંધી કરી આલે પણ
તારા બંધાવો એટલે એની બોન છાપુ હું તો ભૂલી ગયો કે
સાંધી જ નહીં ભૂલ્યો અને દાવો કે કેમ ભૂલી ગયા તું?
દાવો?
હે.
દાવો પણ હું થોડો આલવા રહેલો તેમાં કઈ.
તાર કોણ હાલવા રહેલું?
હું તેમાં ભણવા બેઠો કે હું આલવા રહ્યો હે? તેમાં પેલા આલ્યા કે ડહા ડહા આલ્યા કે હું આલ્યો દાવો તે મને ખબર હોય.
સાંધીનું કીધું, સાંધીનું કીધું ત્યાં તું ભારે ઉઠી પડ્યો. હા, રી ગયેલી એમ કે દાવાને માલ મેં નહીં મળે.
પણ તે મેં આલ્યા હોય ત્યારે મને માલુમ હોય કે પેલા 5000 5000
5000 દાવો આલ્યો કે ખાલી 5,000 રૂપિયા કે. એમાં મેં સાંધીનું કીધું, મારા બાકી હું સાંધી કરી આલું તને શું કરી આલું કે.
એમ કે
હા, એક જોડ ચિત્રા લઈ આલી મારે સોર કે સાંધી કઈથી લઈ આલું એમ કે.
તારી બહન છાપુ. હાવ એક જોડ સિતરા ખાલી લઈ આલ્યા કે મરી ગયા તેર.
હા,
હાવ તું કતિક જાત ખરી જોઈ આવ જા, કતિક કતિક જોઈ લે.
એમ કાં જામ પેલા થાવરા કન જવા દે.
હો થાવરા હાવરા કોઈ બી કમ જા.
દહિયા કાઢો વિહિયા કાઢો કીધી છે અને સોરાને ફોન કરીને કીધી છે
દા યાક વિહિયા થી જડેથી કાઢ લાવ. એ તું કીધી જા આવે ને મારું જ નહીં માને કદાચ.
કે કેમ મારો નહીં માને સોરા તારા કે મારા?
એ તારા ને મારા હે પણ ફેર કદાચ એમ કીધા કે એ તો બા પેન ફોન કરી રહ્યો હે આમ થાય.
એ સોરાન થાય કે આયા હતી પિન ફોન કરે એમ થાય.
એ આ એ કામ પિતા કોઈ દન ભાળે એટલે નહીં કે એમ કદાચ હું પેન ફરવું એટલે એમ કે બા પેન ફર રહ્યો તે બા ને હું વાત સાંભળે એમ તો કદાચ તું જઈને પૂછી દાવ જા. હો હો કઈ હો હો કઈ નહીં ધોઈ દે હું ફેર આપણે મકી હકી થઈ જાય તો વેચી ના દે હું.
જાવ થાવરા કમ જામ છે, વિહિયા કાઢ લાવું છે અને તાર ધોવાના છે. હો હો, પીવાનું બંધ કરજે, અત્યારે કાઢ લાવું છે.
હો હો કઈ નહીં પીવાનું બંધ કરી દે હું બસ.
હો, નહીં તો આ કાયડેથી તોડ નાખીને લટિયાથી ઉપડી જાય બધા.